હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે માપના બ્લાઉઝ ઉપરથી 4 ટક્સ બ્લાઉઝ કટીંગ કરવાનો છે. પાછળનું ગળું કટીંગ કરતાં શીખવાનું. અહીંયા આગળ આપણે 4 ટક્સ બ્લાઉઝ કટીંગ કર્યો છે અને આપણે બાયની મેં આ સાંધો આવ્યો છે તે કઈ રીતે કટીંગ થાય તે આપણે પૂરેપૂરી ડિટેલ સાથે વીડિયો જોઈએ. તમે યુટ્યુબ પર Bhavesh ladies tailor તમે સર્ચ કરશો તો મારી ચેનલ ખુલી જશે. તેની મેં સીવણ ક્લાસના દરેક વીડિયો આપણે બનાવીને મૂકેલા છે. હવે આપણે 4 ટક્સવાળો બ્લાઉઝ કઈ રીતે કટીંગ થાય તે શીખીએ માપ ઉપરથી. હવે આપણે માપનો બ્લાઉઝ લઈ લઈએ અને અહીં આગળ આપણે 4 ટક્સ છે. અહીં આગળ આપણે તેની લંબાઈ પહેલાં જોઈ લઈએ. અહીં આગળ આપણે તેની લંબાઈ માપી લેવાની છે આ રીતે. અહીં આગળ 15 લંબાઈ થાય છે. હવે આપણે 15 લંબાઈ છે તેની મેં 1 ઇંચ ઉમેરવાનું છે. અહીં આગળ આપણે 16 ઇંચ મૂકી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ શોલ્ડર માપી લઈએ. શોલ્ડર 2.75 થાય છે, એટલે આપણે 2.25નું આપણે 2.25 ઇંચનું ગરું લઈ લેવાનું છે. 2.75 ઇંચ આપણે જે શોલ્ડર થયો તે અંદર આપણે 0.75 ઇંચ અંદર ઉમેરી દેવાનું છે, એટલે અહીં આગળ 5.75 થાય છે. આગળ 5.75 મૂકી દેવાનું આ રીતે. અને ત્યાર પછી આપણે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ પહેલાં સીધો લીટો કરવાનો અને અડધા અહીં આગળ 5 ઇંચનો ક્રોસ આપી દેવાનો છે, એટલા માટે કે તમારે શોલ્ડર ઉતરે નહીં એટલા માટે અહીં આગળ આપણે 6 ઇંચનો મૂળો ઉતારવાનો છે. ત્યાર પછી આપણે તેની આપણે ચેસ્ટ માપી લઈએ. જો અહીં આગળ આપણે આ જે ઉક્સ આઈ પટ્ટી છે ત્યાંથી આપણે આગળ આ સિલાઈ મારી છે ત્યાં સુધીનું આપણે માપી લઈએ. પહેલી જે સિલાઈ હોય ત્યાં સુધીનું 10.25 થાય છે. અહીં આગળ આપણે 10.25 મૂકી દેવાનું અને 1.5 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે અને ઉપર જે શોલ્ડર થયો તે આપણે નીચે 5.75 ઇંચ મૂકી દઈએ. આ રીતે પછી માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે હવે કમર માપી લઈએ. અહીંથી આપણે જે માપનો બ્લાઉઝ હોય તેની પહેલાં આપણે પછી આપણે કમર માપી લઈએ. આ રીતે આપણે જેની કમર થતી હોય એ આગળ 34.5 થાય છે, એટલે આપણે આ રીતે મેજર ટેપ પકડી લેવાની અને તે 34.5થી આ રીતે આપણે અડધું કરી દેવાનું, એટલે 17.25 થાય. ત્યાંથી અડધું કરી દે એટલે 8.5ને દોરો થાય. હવે આપણે 8.5ને એક દોરો મૂકી દેવાનું ને આપણે 2.75 ઇંચ આપણે દબાણ મૂકી દેવાનું છે આ રીતે 2.75 ઇંચ. ત્યાર પછી આપણે માર્કિંગ કરી દઈએ.
અહીંથી આપણે મૂળો ઉતારવાનો છે. અહીં આગળ 1.25 ઇંચ મૂકી દેવાનું. બે બે આપણે માર્કિંગ કર્યું છે તો અહીંથી આપણે ઊભું 1.25 ઇંચ મૂકી દેવાનું, એટલે આ રીતે તમારે મૂળાનો રાઉન્ડ શેપ આવી જશે. અને ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. આ રીતે અહીં આગળ કટિંગ કરી દેવાનું. વધારાનું આપણે જે માર્કિંગ કર્યું તે આપણે કટિંગ કરી દઈએ. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહે છે. નોટિફિકેશન ઓલ કરી દેજો તો આપણા વીડિયો તમને રોજ સવારે 11:30 મળી રહે. જે બેલ આઇકન ઘંટી આવે છે તે ઓલ ઉપર સેટ કરી દોજો. અહીં આગળ આપણે 2.25 ઇંચનું માર્કિંગ કરી દઈએ ગરું કટિંગ કરવા માટે. આ રીતે તમારે 2.25 ઇંચ અહીં આગળ મૂકી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. ત્યાર પછી આપણે અહીં આગળ સામેના ભાગમાં આપણે જે કાઢ્યું ત્યાં આગળ આપણે આ રીતે ગોઠવી દેવાનું છે. અહીં આગળ આ રીતે ગોઠવી દેવાનું કમ્પ્લીટ. જે આગળની કિનારી આવે છે ત્યાંથી થોડુંક આઘું મૂકવાનું, એટલે તમારે આપણે કટિંગ કરતાં ફાવે. અહીં આગળ આપણે જે આગળ પાછળનું કટિંગ કર્યું ત્યાંથી અડધો ઇંચ વધારે રાખવાનું છે વધારે. અને ત્યાર પછી આપણે શોલ્ડર ઉપર જોઈન્ટ કરી લેવાનું. આ રીતે કમ્પ્લીટ માર્કિંગ જોઈ લો. અહીં આગળ આપણે અડધો ઇંચ, અહીં આગળ બી આપણે અડધો ઇંચનું માર્કિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે અહીંથી સીધી આ રીતની સીધું માર્કિંગ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે એકદમ બેઠે બેઠું થાપી દેવાનું છે. આ રીતે જુઓ, અહીં આગળ આ રીતે થાપી દેવાનું. અને આપણે જે 2.25 ઇંચનું માર્કિંગ કર્યું હતું ત્યાં આગળ ઊભો લીટો કરી દેવાનો, એટલે આપણને યાદ આવે કે આપણે અહીંથી ગરું કટિંગ કરવાનું છે. આ અહીંયા આગળ આપણે આગળની સાઈડ સીધું માર્કિંગ કરી દઈએ. અહીંયા આગળ આપણે ક્રોસ આપી દેવાનું થોડોક. આ રીતે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે ગરું લઈ લઈએ. આપણે જે ગરું માપનું કરવાનું માપના બ્લાઉઝ ઉપરથી તે આ રીતે ગરું અહીં આગળ મૂકી દેવાનું અને થોડુંક આપણે વારવા માટેનું ઉપર રાખવાનું, એટલે આપણે 6.5 ઇંચ આવશે. અહીં આગળ 6.5 ઇંચનું ગરું આવી ગયું. હવે આપણે અહીં આગળ અઢીનું માર્કિંગ કરવાનું છે. કેટલું રાખવાનું? 2.5 ઇંચ. અને અહીંથી આપણે આ રીતે સીધું કરી દેવાનું. અહીંથી આપણે ગળાનો રાઉન્ડ શેપ આપી દઈએ અને અહીં આગળ આગળનો મૂળો ગાળવા માટે અડધો ઇંચનું આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. અડધો ઇંચ રાખવાનું છે. એટલે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. અને અહીંથી આપણે હવે કટિંગ કરી દઈએ. આપણી ચેનલ ઉપર દરેક જાતના વીડિયો તમને ગુજરાતી સીવણ ક્લાસના મળી રહેશે. તમારે બ્લાઉઝ કટિંગ, ડ્રેસ કટિંગ, ચણિયાચોરી કટિંગ કે અન્ય કામ બી તમારે શીખવું હોય તો આપણી ચેનલ ઉપર સીવણ ક્લાસનું જે પણ કામ શીખવું હશે તે મળી જશે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે મૂળો કટિંગ કરી દેવાનો. અહીંથી આપણે શોલ્ડર કટિંગ કરી દઈએ અને અહીંથી આપણે ગરું જે કાપવાનું છે રાઉન્ડ શેપમાં તે આ રીતે રાઉન્ડ આપી દેવાનું, એટલે આપણા આગળનું ગરું કમ્પ્લીટ રાઉન્ડ શેપમાં કપાઈ ગયું. અને વધારાનું આપણે અહીં આગળ કટિંગ કરી દઈએ. આ રીતે કટિંગ કરી દેવાનું, એટલે આપણા કમ્પ્લીટ આ આગળનો ભાગનું કટિંગ થઈ ગયું. હવે આપણે ટક્સનું માર્કિંગ કઈ રીતે કરવાનું માપના બ્લાઉઝ ઉપરથી. અહીં આગળ પહેલાં આપણે ટક્સ માપી લઈએ કેટલા દૂર છે તે અહીં આગળ ટક્સ માપી લેવાનું, 4 ઇંચ દૂર છે. અને અહીંથી આપણે શોલ્ડરનું જે આપણે સાંધો છે ત્યાંથી આ રીતે મૂકી દેવાનું અને જે ટક્સ માર્યો છે ત્યાં સુધી આપણે જોઈ લેવાનું, એટલે 10.5 ઇંચ આવે છે. અહીં આગળ આપણે 10.5 ઇંચ છે, અમે અડધો ઇંચ વધારે રાખવાનું એટલે 11 માર્કિંગ કરવાનું. અને અહીં આગળ આપણે 4 છે એટલે 4.25 મિલ દેવાનું. જે આપણે ઉક્સ પટ્ટીના પટ્ટી લગાવીએ તેની દબાણ જાય એટલા માટે અહીં આગળ આપણે 1.5 ઇંચનું ટક્સ મારવા માટે 1.25 ઇંચ આગળ પાછળ મૂકી દેવાનું, એટલે આ રીતે કમ્પ્લીટ થઈ જાય. જો આ રીતે તમારે નીચે ટક્સ આવી જશે. અહીં આગળ આપણે અણિયાવાળી વસ્તુથી આ રીતે ઓલ કરી દેવાનો. ત્યાર પછી હવે ઉપરના જે બે ટક્સ મારવાના છે ત્યાં આગળ 1 ઇંચનું આ રીતે માર્કિંગ કરી દેવાનું, 1 ઇંચ. ત્યાર પછી 1 ઇંચ આપા માર્કિંગ કરવાનું ને 1 ઇંચ આપા આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું 1 1 ઇંચનું. જુઓ એટલે તમારે આ રીતે 3 ટક્સ થઈ જાય. અને અહીં આગળ આપણે એની ક્રોસમાં ચોથો ટક્સ આપી દેવાનો અને અહીં આગળ આપણે આ પેનથી નિશાન કરી દેવાનું. એટલા માટે પેનથી નિશાન કરવાનું કે આપણે સીવીએ તે વખતે આપણને ખબર પડે કે અહીં આગળ આપણે ટક્સ મારવાનો છે. અને આ રીતે પછી તમારે કાતર વડે ચેંકા મારી દેવાના જે ટક્સ મારવાનો છે, એટલે તમને સીવતી ઘડીએ ખ્યાલ આવે કે અહીં આગળ આપણે આ રીતે ટક્સ લેવાનો છે. અને બે પડખામાં તમારે એક જ સરખા ટક્સ આવે કે ઊંચા નીચી આવે નહીં, એટલા માટે અહીં આગળ હવે આપણે બાય કટિંગ કરીએ. આ રીતે આપણે પહેલાં ડબલ વારી દેવાનું છે, ત્યાર પછી આપણે માપની બાય લઈ લઈએ. બ્લાઉઝના માપ પરથી આપણે 10 ઇંચ થાય છે, અહીં આગળ 10 ઇંચની બાય છે. અને અહીં આગળ આપણે ઊંધું કરી દેવાની બાય. આપણે તેની મોરી માપી લઈએ, 5.25 થાય છે. અને અહીંથી આપણે સીધું જે મુંડાન ભાગમાંથી આવતું હોય ત્યાંથી આપણે આ રીતે સીધમાં માપી લેવાનું છે, એટલે 7.5 ઇંચ થાય છે. અહીં આગળ આપણે 7.5 ઇંચ થાય છે, પણ અહીં આગળ ખૂટે છે, એટલે આપણે અહીં આગળ આ રીતે કાપડ વારવા માટે જોઈ લેવાનું 1.5 ઇંચ દબાણ આવે છે કે નહીં આવતું. આપણે થોડું કાપડ પાછું લઈ લઈએ આ રીતે. હવે અહીં આગળ 7.5 ઇંચ મૂકવાનું અને 1.5 ઇંચ આપણે દબાણ આવી ગયું.
એટલે એટલું રહેવા દેવાનું. આપણે આગળ 10 જેટલા ગેર મૂકીને આ રીતે માર્કિંગ કરી દેવાનું. ને મૂડાનું જે આપણે આ માર્કિંગ કરે છે તે 3 ઇંચ રાખવાનું ને અડધો ઇંચ આપણે દબાણનું રાખવાનું. આ રીતે કરી દેવાનું. જે આપણે અહીં આગળ 7.5 છે તે આપણે મૂકી દઈએ અને 1.5 ઇંચ આપણે આ દબાણ આવી ગયું એકદમ માપ ટુ માપ. અહીં આગળ આપણે 5.25ની બાંય હતી મોહરી, તે મોહરી મૂકી દેવાની, 1.5 ઇંચ આપણે દબાણ મૂકી દેવાનું. ત્યાંથી આપણે આ રીતે સીધું માર્કિંગ કરી દેવાની છે ક્રોસમાં, એટલે ત્યાર પછી અહીંથી આપણે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો. અહીંથી આપણે સ્લીવ કટિંગ કરી દેવાની. આ રીતે આપણે આગળ રાઉન્ડ શેપ આ રીતે કટિંગ કરી દેવાનો. ફૂલ સ્લીવનો કટિંગનો વીડિયો જોવો હોય તો જે આપણે ઉપર લિંક આપી છે તેનાથી તમે જોઈ શકો છો. અને આપણે આ વારવા માટે ચેકો મારી દીધો, એટલે આપણે સીવવા બેસીએ તો આપણને ખ્યાલ આવે કે અહીંથી આપણે વારવાનું છે, એટલા માટે અહીં આગળ આપણે 1.5 ઇંચનું સીધમાં રાખવાનું છે, સીધું રાખવાનું. તે દબાણમાં જાય ને તે ઊંચા નીચી મૂડાના ભાગમાં થાય નહીં, એટલે આપણે ત્યાં આગળ 1.5 ઇંચનું સીધમાં રાખવાનું. આપણે સાંધો કાઢીએ. આ રીતે આપણે અહીં આગળ દબાણનું મૂકીને આ રીતે આપણે ગોઠવી દેવાનું. અંદર દબાણ આવી જાય તે રીતે આપણે જે સિલાઈ મારતી વખતે દબાણ લઈએ તેનું પણ આપણે અંદર દબાઈ દેવાનું. અને ત્યાર પછી આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. તે એક જ માપનો સાંધો એના માપે કટિંગ થઈ જાય એટલા માટે આ રીતે તમારે તેનો સાંધો અહીં આગળ આવી જશે. અહીં આગળ આપણે હવે આગળના ભાગનો ગારણ ઉતારીએ. અડધા ઇંચનું આપણે આ રીતે ગારણ ઉતારી દેવાનું છે, એટલે આપણા બાયનું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ થઈ જાય. આગળનું ટેકરો, આગળ ખાડો ને પાછળ ટેકરો. હવે આપણે ગરું કટિંગ કરીએ. અહીં આગળ તેના માપેથી તે તમને બતાવું. હવે આપણે બ્લાઉઝ લઈ લેવાનો છે માપનો. જો આ રીતનું અહીં આગળ ગરું છે, કેટલું ઉતારેલું છે તેના માપે માપ લઈએ. અહીં આગળથી આપણે સેન્ટરમાંથી પકડી લેવાનું છે. ત્યાર પછી આપણે નીચે સિલાઈનું છોડી દેવાનું અને ઉપર આપણે સિલાઈનું છોડીને મશીન આપણે ચેકો મારી દેવાનો. અહીં આગળ આપણે 2.5 ઇંચ લઈ લેવાનું છે. ત્યાર પછી આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે આ રીતે. ત્યાર પછી આપણે આ રીતે રાઉન્ડ શેપની મય ગરું કટિંગ કરી દેવાનું છે આ રીતે. એટલે આપણે આ કમ્પ્લીટ ગરું કટિંગ થઈ ગયું. આપણા આ બ્લાઉઝ કમ્પ્લીટ કટિંગ થઈ ગયો. એક નવા વીડિયો સાથે મળીશું.